ભવાની જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
टकराएगा, मिट्टी से मिल जाएगा। जय भवानी, जय भवानी, जय भवानी, जय भवानी।
मोदी तुझसे बैर नहीं, मोदी तुझसे बैर नहीं। જય ભવાની, હાય રે રૂપાલા, હાય રે રૂપાલા, જય ભવાની.
જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.
જય માતાજી. શ્રી નૂતન રાજપૂત સમાજ જંબુસર, હું મહિલાઓ વતી રાણા મુક્તાબેન હરદેવસિંહ આ વખતે જણાવવા માગું છું કે આ વખતની રાજકોટ ચૂંટણીમાં પુરુષોત્તમ રૂપાલાને જે ટિકિટ આપવામાં આવી છે તેને રદ કરવા માટે જે ક્ષત્રિય બહેનો માટે અભદ્ર શબ્દ બોલ્યા છે તેનો હું અને અમારી બહેનો સખ્ત વિરોધ કરીએ છીએ. આથી હું શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને જણાવવા માગું છું કે આ વખતની રાજપૂત પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે અને જો રદ કરવામાં નહીં આવે તો અમે મહિલા બહેન, અમારો ક્ષત્રિય સમાજ કોઈ પણ ભાજપને ઓછું મતદાન થશે એવો અમારો પ્રયત્ન રહેશે. જય માતા.
નમસ્કાર, જય માતાજી. આજ રોજ શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરેલી હતી એના વિરોધમાં અમે નાયબ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા હતા. સમસ્ત ક્ષત્રિય સમાજ જંબુસર તાલુકો તથા ભરૂચ જિલ્લા વતી અમે આજે આવેદનપત્ર આપ્યું છે. હવે આવેદન એના માટે આપવું પડ્યું કે પુરુષોત્તમ રૂપાલા દ્વારા ચૂંટણીમાં ઉમેદવાર ડિક્લેર થયા પછી એક સામાજિક કાર્યક્રમમાં જઈને ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓ વિશે જે અભદ્ર ટિપ્પણી કરેલી હતી, જેનો સમાજમાં ઘણો મોટો પ્રત્યાઘાત પડેલ છે અને સમાજને, રાજપૂત સમાજને આઘાત લાગેલ છે. જેના વિષયમાં અમારી એક જ માંગણી છે કે પુરુષોત્તમ રૂપાલા સાહેબનું સભ્યપદ રદ થાય તો જ સમાજ સત્તાધારી પક્ષ તરફ રહેશે, નહીં તો આગળના જે પણ કંઈ કાર્યક્રમો આવશે તે પાર્ટી વિરોધ કરવાના આવશે તો અમે પાર્ટી વિરોધ કરવામાં પણ બંધાયેલા છીએ. પુરુષોત્તમ રૂપાલાએ જે વાણી વિલાસ કર્યો છે, જેના દરેક સમાજનું સ્વમાન હણાય એવા એ કરેલા નિવેદનો કરેલા છે. રાજપૂત સમાજ વિશે જે પ્રોગ્રામમાં ગયા હતા ત્યાં બોલ્યા, પછી રાજપૂતોએ વિરોધ ઉઠાવ્યો, પછી અન્ય સમાજમાં ગયા, પછી એ જેમાં ગયા આપણે ગોંડલ ગયા. ગોંડલ રાજપૂત સમાજના કોઈ અગ્રણીઓને બોલાવેલા નહોતા અને રાજકીય ખાલી અગ્રણીઓ હતા એમને જ બોલાવેલા હતા. અને તેમણે જે એમને કર્યું એ ખરે એ ત્યાં પણ એવું કર્યું. પછી ત્યાંથી નીકળ્યા, હવે ખબર પડી કે આ ત્યાંથી ચાલે એમ નથી, તો પછી પાછા મોવડી મંદિર પાસે ગયા અને સમાજના બધા લોકોને, રાજકીય નેતાઓને ભેગા કરીને સમાધાન કરવાની એ કરે છે. હાલની પ્રવૃત્તિ એમની દરેક કુંભ વિશે વૈમનસ્ય પેદા કરી અને સમર્થન હાંસલ કરવાની છે.